પંચમહાલ જિલ્લાના શહેરામાં ગતમોડી રાતથી મેઘરાજાએ ધમધમાટી બોલાવી. રવિવાર મોડી સાંજથી જિલ્લાના તમામ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો. શહેરા તાલુકામાં પણ વરસાદને કારણે ખેતરો પાણીથી તરબોળ જોવા મળ્યા હતા. નાળાઓ પણ પાણીથી છલકાઈ બે કાંઠે વહી રહ્યા હતા. ડાંગરના પાકને પણ વરસાદ થતાં જીવતદાન મળ્યું હતું. ગુજરાતમાં સર્જાયેલી વરસાદી સિસ્ટમને કારણે તમામ જિલ્લાઓમાં પાછલા બે દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રવિવાર બપોરે વિરામ લીધા બાદ ફરીથી મોડી રાતે શહેરા તાલુકામાં ભારે વરસાદ વરસ્યો હતો. ગ્રામીણ વિસ્તારમાં વરસાદને કારણે વીજળી પુરવઠો પણ ખોરવાઈ ગયો હતો. ખેતરોમાં પાણીથી જાણે તરબોળ થઈ ગયા હતા અને પાણી ખેતરોમાં પણ વહેતા જોવા મળ્યા હતા. પાનમ હાઈલેવલ કેનાલ પણ છલોછલ વહેતી જોવા મળી હતી.